રાજકોટના વકીલો દ્વારા સૌરાષ્ટ્રમાં હાઈકોર્ટની સર્કિટ બેન્ચ સ્થાપવાની માંગ સાથે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. જિલ્લા અને સેશન્સ કોર્ટના પરિસરમાં વકીલોએ એકઠા થઈને "લેકે રહેંગે હાઈકોર્ટ બેન્ચ, લેકે રહેંગે" જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. આ માંગણીને વધુ અસરકારક બનાવવા માટે વકીલોએ પ્રતિકાત્મક રીતે એકસો અગિયાર નારિયેળ વધેરી શંખનાદ કરી સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો. વકીલોનું કહેવું છે કે સૌરાષ્ટ્રના લોકોને ન્યાય માટે અમદાવાદ સુધી લાંબુ થવું પડે છે અને જો અહીં સર્કિટ બેન્ચ સ્થાપવામાં આવે તો સમય અને પૈસા બંનેની બચત થશે.
અ, આજે અગિયાર તારીખ એકસો ને અગિયાર શ્રીફળ સાથે આજથી સૌરાષ્ટ્રને હાઈકોર્ટની સર્કિટ બેન્ચ મળે એના માટેના અમે શ્રી ગણેશાઈ કરેલા છે. સસ્તો, ઝડપી અને સરળ ન્યાય, આ સૂત્ર સાથે વર્ષોથી આ પરંપરાગત આ ન્યાય પ્રક્રિયા ચાલી આવે છે. સસ્તો, સરળ અને ઝડપી ન્યાય ત્યારે જ મળે કે જ્યારે સૌરાષ્ટ્રને સર્કિટ બેન્ચ મળે. દોઢ લાખથી વધુ કેસો જોવામાં આવે તો સૌરાષ્ટ્રના જ નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, તો આ ઝડપથી લોકોને ન્યાય મળી રહે એ માટેની આજની અમારી શરૂઆત છે. આ શરૂઆતમાં અમે ને અર્જુનભાઈએ જે એપ્લિકેશન આપી આ ચળવળ માટેની, ત્યારે અમારી જ રજૂઆત પહેલી એવી હતી કે પહેલાં કોઈ પણ નિર્ણય લેતા પહેલાં એક વિચાર વિમર્શ કરવામાં આવે. રાજકોટ બારના તમામ જેટલા ગ્રુપો છે, આગેવાનો છે, વડીલો છે, એ ઉપરાંતના જુદા જુદા બાર છે એના પ્રેસિડેન્ટો, હોદ્દેદારોની સાથે એક મિટિંગ કરી અને એક નક્કી કરવામાં આવે. આપણે આમાં વાદ વિવાદ, તકરાર, પક્ષમાં કોઈ પડવું નથી. માત્ર એક જ ડિમાન્ડ, સૌરાષ્ટ્રને હાઈકોર્ટ મળે, ઉદ્યોગપતિને અને પ્રજાજનોને ન્યાય મળે, એટલા માટે તમામનો વ્યવસ્થિત સમાવેશ કરવામાં આવે, કારણ કે આમાં પોલિટિકલી બધી વસ્તુ જરૂર પડવાની છે. તો એવા વ્યક્તિઓને સિલેક્ટ કરવામાં આવે કે જે છેક સુધી એનો અવાજ છે એ પહોંચી શકે. તો એમાં ક્યાંય ને ક્યાંય થોડી ક્ષતિ રહી જવા પામેલી, એટલા માટે થઈને અવાજ ઉઠાવવામાં આવેલો હતો.
આજરોજ તારીખ અગિયારના રોજ અગિયાર કલાકને અગિયાર મિનિટે એકસો ને અગિયાર શ્રીફળ વધેરી હાઈકોર્ટ બેન્ચની માગણીની લડતના આ શ્રી ગણેશ આજરોજ કરવામાં આવ્યા છે. વર્ષોથી જ્યારે રાજકોટ બાર એસોસિએશનમાં ચાર ચારસો વકીલોની સંખ્યા હતી, એ એંસીના દાયકાથી આ માંગણી અમારી પેન્ડિંગ હતી. આજે ચાર હજાર વકીલો રાજકોટની કોર્ટ ખાતે પ્રેક્ટિસ કરી રહ્યા છે, ત્યારે અમારી આ માગણીને બુલંદ બનાવવા માટે આજે વિશાળ સંખ્યામાં વકીલ મિત્રો એકત્રિત થયા છે. આજથી અમે આ લડતના શ્રી ગણેશ કરીએ છીએ. ભારતના બંધારણ પ્રમાણે ઝડપી ન્યાય મળવો જોઈએ અને સરળ ન્યાય મળવો જોઈએ એવી કંઈક કલ્પના છે, એવી એક બંધારણીય જોગવાઈ છે. ત્યારે સરળ અને સસ્તો ન્યાય તો જ મળી શકે જો એ ઘર આંગણે હોય તો. અને વર્ષોથી આ સૌરાષ્ટ્રના લિટિગન્ટ અમદાવાદ ખાતે ધક્કા ખાઈ રહ્યા છે. લિટિગેશન એટલું મોટી વિશાળ સંખ્યામાં પેન્ડિંગ છે કે ધક્કા સિવાય બીજું કશું જ ત્યાં કંઈ મળતું નથી. એટલે જો આ ન્યાયને સરળ અને સુલભ બનાવવો હોય તો આજની સબળ માંગ છે કે રાજકોટ ખાતે હાઈકોર્ટની બેન્ચ સ્થાપિત થવી જોઈએ, તો જ ખરા અર્થમાં ન્યાય થયેલો ગણાય. આજે તો અમારી આ શરૂઆત છે. અમે એક સમજો કે ન્યાય આ હાઈકોર્ટ બેન્ચ સ્થાપિત કરવા માટેની એક પ્રક્રિયા છે, એની મંજૂરી માટેની. સૌથી પહેલાં તો સરકારને અમે આ માટે દરખાસ્ત કરીશું, સરકાર હાઈકોર્ટને રજૂઆત કરશે, અમે પણ હાઈકોર્ટને રજૂઆત કરીશું અને આ સંકલન છે એ કેન્દ્ર સુધી લઈ જઈશું અને સુપ્રીમ કોર્ટ અલ્ટિમેટલી આના માટે મોહર મારતી હોય છે. એટલે જે આખી પ્રક્રિયા છે એ પ્રક્રિયાની તમામ કામગીરી અમે વિગતવાર હવે પછી કરીશું.
મારું નામ અનિલ દેસાઈ, ઓગણીસો ચોર્યાસીથી રાજકોટમાં વકીલાત કરું છું અને સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના મહત્ત્વના શહેરોમાં પણ વકીલાત માટે જાઉં છું. હા, આજરોજ અમારી હાઈકોર્ટ બેન્ચની લડતની પુનઃ શરૂઆત કરી છે અને એકસો અગિયાર શ્રીફળ વધારીને રાજકોટના વકીલોએ અમારી માંગણી ફરી વખત દોહરાવી છે. અગાઉ ઓગણીસો ત્યાસીથી અનેક કાર્યક્રમો થયા છે અને એ તો રાજકોટની સામાજિક સંસ્થા, આખા સૌરાષ્ટ્ર કચ્છની સામાજિક સંસ્થાઓ, તમામ બાર એસોસિએશનોએ સક્રિયપણે ભૂતકાળમાં પણ આ આંદોલનમાં ભાગ લીધેલો છે.